જય શ્રી રામ, જય રણછોડ. સમગ્ર હિન્દુ સમાજ દ્વારા આયોજિત હિન્દુ ધર્મની ભવ્ય અને દિવ્ય અલૌકિક સભાનું આયોજન આણંદ ખાતે તારીખ બાર દસ બે હજાર પચીસ ને રવિ રવિવારના દિવસે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર હિન્દુ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, બાળકો, યુવાનો મારી યુવાનોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે આ હિન્દુ ધર્મ સમાજ શિક્ષિત બને, જાગૃત બને અને સનાતન ધર્મ વિરુદ્ધ જે કંઈ અધર્મી વિધર્મી લોકો આકરા પ્રહારો જ્યારે કરતા હોય છે ત્યારે સમગ્ર હિન્દુ સમાજે એકત્રિત થવાની, એકઠા થવાની અને આપણી સમગ્ર હિન્દુ સમાજ એક થઈને આ બધા જ લોકોને આપણી એકતાના એવા દર્શન કરાવીએ કે આવનારા સમયની અંદર કોઈ પણ હિન્દુ ધર્મના દેવી દેવતાનું અપમાન ન થાય, શાસ્ત્ર ગ્રંથનું અપમાન ન થાય, કોઈ જગ્યાએ પથ્થરમારો કોઈ વ્યક્તિ ના કરી શકે, એવી રીતે બધા હિન્દુ સમાજ એક બને એના માટે ટી રાજા તેલંગાણા હૈદરાબાદથી આપણા માટે બધા માટે પોતાનો કિંમતી સમય, પોતાનો સમય બગાડીને પણ આપણા માટે, આપણને બધાને સુધારવા માટે, હિન્દુઓને એક કરવા માટે ટાઈગર રાજા જ્યારે આણંદમાં પધારે છે ત્યારે સમગ્ર હિન્દુ ધર્મપ્રેમી ભાઈઓ જનતાને વિનંતી કરવાની કે આ ઉત્સવમાં, આ સભાની અંદર આ બધા લાંભેર રોડ આણંદ ખાતે તારીખ બાર દસ ના પવિત્ર પાવન દિવસે બધા ઉપસ્થિત રહો અને હિન્દુ સમાજની એકતાના દર્શન આપણને બધાને થાય એવી મારી કરબદ્ધ પ્રાર્થના છે. જય શ્રી રામ, જય રણછોડ.